Raksha Bandhan ના પવિત્ર તહેવારને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે અવનવી રાખડીઓથી બજાર ઉભરાઈ રહ્યું છે. ડીસામાં દિવ્યાંગ ભવનના બાળકો પોતાની સંવેદનશીલ કલાને રાખડી સ્વરૂપે ઉતારી રહ્યા છે. આ રાખડીઓમાં માત્ર સૂતરના તાંતણા નથી, પણ તેમાં માનવીય ભાવનાઓનું સાકાર સ્વરૂપ પણ ગૂંથાયેલું છે. આ બાળકોની મહેનત અને કલાને બજારમાં સારો આવકાર મળી રહ્યો છે.
Raksha Bandhan ના પવિત્ર તહેવારને હવે ગણતરીના દિવસો જ બાકી છે. ભાઈ બહેનના સંબંધોમાં તહેવારનું અનેરું મહત્વ છે, ત્યારે બનાસકાંઠામાંથી એક હૃદયસ્પર્શી દ્રશ્ય સામે આવ્યું. ડીસાના પંડિત દીનદયાળ ઉપાધ્યાય દિવ્યાંગ ભવનના બાળકો પોતાની સંવેદનશીલ કલાને રાખડી રૂપે ઉતારી રહ્યા છે. આ રાખડીઓ માત્ર સૂતરના તાંતણા નથી, પણ તેમાં માનવીય ભાવનાઓનું સાકાર સ્વરૂપ ગૂંથાયેલું છે.
રાખડીઓ બનાવે છે, બાળક રાખડી બનાવે છે, રાખડી બનાવે છે, તોરણ બનાવે, વાર્તા બનાવે અને પેપર બનાવે છે.
અત્યારે હાલ Raksha Bandhan ની ભાઈ બહેનનો તહેવાર છે, તે રખડ અલગ અલગ પ્રકારની રાખડીઓ બનાવે છે. સરસ મજા, માનસિકમાં ઠીક રહેશે, મગજનું વિચારવાળું બધું ઓછું થાય છે. આ બધું કરો ને એટલે અમને શાંત વાતાવરણ રહેશે.
આ દિવ્યાંગ કારીગરોના હાથથી તૈયાર થતી આ રાખડીઓ બજારમાં લોકપ્રિય બની છે. રક્ષાબંધન નજીક આવતા જ ડીસાના વ્યસ્ત વિસ્તારોમાં જ્યાં લોકોની અવરજવર વધુ હોય છે, ત્યાં બાળકો દ્વારા તૈયાર કરાયેલી રાખડીઓના સ્ટોલ મૂકવામાં આવે છે. લોકો પણ આ રાખડીની પાછળ છુપાયેલી નિર્દોષ ભાવનાઓને ઓળખી તેની ખરીદી કરે છે. હેન્ડમેડ હોવાને કારણે તેની વિશેષ માંગ જોવા મળે છે અને લોકો આ દિવ્ય પ્રયાસને દિલથી વધાવે છે.
અમે બધી જ રાતને, હા, મોતીવાળી બધી ગૂંથીને બીજી રાખડીઓ બનાવ. સમય નહીં લાગતો, 12 મહિના એવો લાગે. તાલીમ તો નહીં. હા.
આ રાખડીઓમાંથી થતી આવક કોઈ વ્યાપારી ફાયદા માટે નથી, પરંતુ એ જ દિવ્યાંગ બાળકોના કલ્યાણ અને ઉજ્જવળ ભવિષ્ય માટે જ ખર્ચવામાં આવે છે. આ એક એવું કાર્ય છે જે સમાજમાં સાચા અર્થમાં સહાનુભૂતિને સહકારમાં પરિવર્તિત કરે છે. તેમની કલા અને મહેનત માટે દિવ્યાંગ લોકોને રૂપિયા 2000નું સ્ટાઇપેન્ડ પણ આપવામાં આવે છે, જે તેમના ઉત્સાહ અને આત્મસન્માનને પોષે છે.
રાખડીઓ બનાવીએ છીએ, બેન શીખવાડે છે. બેન કે તમે આમ બનાવો, આમ બનાવો, એમ બનાવ્યા છીએ. પછી ઝુમર બનાવવા, તોરણ બનાવવા, પછી વાર તહેવાર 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 આવે ને એમ પેલું એને બનાવવાનું હોય ને કે હવે નવરે બેઠા છે તો આરી બનાવી નાખવાનું.
ભાઈ બહેનનો પવિત્ર તહેવાર રક્ષાબંધન આવી રહી છે, તો આ દિવ્યાંગ બાળકો દ્વારા સુંદર મજાની રાખડીઓ પોતાના હાથેથી બનાવી રહ્યા છે. તો સમાજના દરેક પ્રબુદ્ધ નાગરિકોને મારી વિનંતી છે કે આવો, આ દિવ્યાંગ ભવનની મુલાકાત લો અને દિવ્યાંગ બાળકો દ્વારા બનાવેલ રાખડીઓની ખરીદી કરી અને એમના ઉત્સાહમાં વધારો કરો એવી નમ્ર વિનંતી.
આ રાખડીઓ દ્વારા પ્રેમ સાથે મમતા, સહકાર અને સાચી માનવતાની પણ ગાંઠ બંધાતી હોય છે. આ પવિત્ર સંબંધની ઉજવણીમાં આ રાખડીઓ એક ખાસ સ્થાન પ્રાપ્ત કરશે અને દિવ્યાંગ બાળકોના પ્રયાસોને બિરદાવશે. ધ્રુવ પરમાર, GSTV, Banaskantha.